રાજકોટના રેલનગરમાં શિવદ્રષ્ટિ પાર્ક ખાતે બાપા સીતારામ ગ્રુપ આયોજિત નવદુર્ગા ગરબી મંડળ દ્વારા નવરાત્રી પર્વનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં છેલ્લા 6 વર્ષથી વિસ્તારની નાની દીકરીઓને ગરબીઓ રમાડવામાં આવે છે. આ વર્ષે 120 જેટલી નાની દીકરીઓએ ગરબે રમી રહી છે, જેમાં આજરોજ નાની બાળાઓએ માં ખોડિયારનો વાંકાનેરનો પ્રખ્યાત મગર રાસ રજૂ કર્યો હતો, જેમાં ખોડિયાર માતાજી મગર પર બેસીને લોકોને દર્શન આપે છે અને બાળાઓ દ્વારા માતાજીનો ભુવા રાસ પણ રજૂ કરવામાં આવ્યો હતો, જે બાળાઓને આયોજકો દ્વારા ઘર ઉપયોગી થાય તે પ્રકારની લાણી પણ આ નવરાત્રી દરમિયાન આપવામાં આવે છે. ત્યારે આ બાળાઓનો મગર રાસ જોવા માટે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આપણે શિવદ્રષ્ટિ પાર્કમાં રહીએ છીએ અને ગરબીના મહાનવદુર્ગા ગરબી મંડળ છે. આપણે 6 વર્ષ થયા છે. આપણે 105 બાળાઓ છે. 5 વર્ષથી લઈને 12 વર્ષ સુધી બાળાને રમાડીએ છીએ. આ આપણે મોગલમાનો રાસ કરીએ છીએ, સંતોષીમાનો આરતી કરીએ છીએ અને અલગ અલગ આપણે ભારતીય ગરબા ઉપર રમાડીએ છીએ, સાંસ્કૃતિક. હા, અને આજની તારીખમાં આપણે મગર રાસ પણ રાખેલો છે, તે વાંકાનેરનો પ્રખ્યાત રાસ છે મગર રાસ. 7 બહેનોનો અને વેરખિયા દાદાનો સાથે મગર રાસ રાખવામાં આવેલો છે. લાણીમાં અલગ અલગ આપણે વસ્તુ આપીએ છીએ, બરોબર? કે કોઈ સ્ટીલની વસ્તુ છે, કોઈ આ દીકરીને લગતી વસ્તુ હોય છે, બધી કામ આપણે ઘર વપરાશની વસ્તુ આવતી હોય એ બધી આપણે આપીએ છીએ. અને રોજે રોજ આપણે ફરજિયાત લાણી સાથે 9, 10 10 દિવસ લાણી કરીએ છીએ. આપણે સાથ સહકારમાં 5-6 દીકરીઓ નાની છે અને મને અને મારા ઘરના મારા પત્ની ધર્મપત્ની છે એ મને સાથ અને સહકાર આપે છે. બધાને હું જ કહેવા માગું છું કે આપણે જે કંઈ અત્યારે ગરબાને બધું રમે છે એ વસ્તુ સાચી છે, ખોટી છે હું નથી કહેવા માંગતો, પણ એ વસ્તુ છે અત્યારે જે આપણે ધાર્મિક ગરબા ઉપર આપણે રાસ અને ગરબા રમીએ છીએ તો દીકરીને આવનારની પેઢીને કાંઈક એમાં નવું જાણવા મળે અને એને ખ્યાલ આવે કે આપણા સંસ્કાર શું છે, આપણા માતાજી શું છે. એના માટે હું બધાને એક જ પ્રાર્થના કરીને કહું કે આપણે પ્રાચીન ગરબા ઉપર થોડું કરીએ તો એ વસ્તુ સારી છે.